સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના બોડીયા શીતવાડા ગામે બ્રહ્માણી માતા તેમજ નાગણેશ્વરી માતાજીના મંદિરે નવરાત્રિના આયોજનમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના દરેક નાની દીકરીઓ તેમજ મહિલાઓએ તેમજ ભાઈઓએ માતાજીની આરતીનો લહાવો લીધો હતો. આરતીની અંદર 350 પણથી વધારે લોકોએ ભાગ લીધો અને બજરંગ દળ ગ્રુપ તરફથી ફટાકડા ફોડવામાં આવ્યા. માતાજીના રાસ ગરબામાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા હતા. રિપોર્ટર ભૂપતસિંહ રાઠોડ, prantij.
સપ્તમી ચાર ભુજા ચૌદીશા રૂપે વ્યાપ્યા સગળે.